Human body parts blood quiz, જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે જે કોમ્પિટેટિવ એક્ઝામમાં પૂછાઈ શકે એવા, જે મનુષ્યના લોહીમાં રહેલા RBC છે, WBC છે, બ્લડ પ્લેટ વિશેના પ્રશ્નોની ચર્ચા કરવાની છે આજે. પ્રશ્ન પહેલો, RBCનું પૂરું નામ શું છે? તો જવાબ છે red blood cell. પ્રશ્ન બીજો છે કે જે red blood cell RBCનું નિર્માણ કયો થાય છે આપણા શરીરની અંદર? તો જવાબ છે અસ્થિમજ્જામાં તેનું નિર્માણ થાય છે. પ્રશ્ન 3, બધા જ રુધિર કોષો કયા અંગમાં નિર્માણ પામે છે? તો જવાબ છે અસ્થિમજ્જામાં નિર્માણ પામે છે. રક્તકણ શરીરના કયા અંગમાં ઉત્પન્ન થાય છે? પ્રશ્ન 5, RBCના નિર્માણમાં સહાયક તત્વો કયા હોય છે? તો જવાબ પ્રોટીન, આયર્ન, વિટામિન B12 અને ફોલિક એસિડ. પ્રશ્ન 6, ભ્રૂણ અવસ્થામાં RBCનું નિર્માણ કયો થાય છે? તો જવાબ યકૃત અને બરોળમાં થાય છે. પ્રશ્ન 7, શરીરના પ્રત્યેક કોષમાં ઓક્સિજન પહોંચાડવું અને કાર્બન ડાયોક્સાઇડ પરત લાવવાનું કાર્ય કોણ કરે છે? તો જવાબ RBC, red blood cell. પ્રશ્ન 8, રક્તકણની સંખ્યા કઈ રીતે જાણી શકાય છે? તો જવાબ હિમોસાઇટોમીટરથી રક્તકણની સંખ્યા જાણી શકાય છે. પ્રશ્ન 9, શરીરના કોષોમાં ઓક્સિજન કોના મારફતે પહોંચે છે? તો જવાબ લાલ રક્તકણો મારફતે શરીરમાં ઓક્સિજન પૂરો પાડે છે. પ્રશ્ન 10, રક્તકણોનું આયુષ્ય આશરે કેટલું હોય છે? તો જવાબ 120 દિવસ એમનું આયુષ્ય હોય છે. પ્રશ્ન 11, રુધિરના કયા ઘટકમાં હિમોગ્લોબિન હોય છે? તો જવાબ રક્તકણની અંદર હિમોગ્લોબિન આવેલું હોય છે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પ્રશ્ન 12, લોહીની કઈ બીમારીમાં વાગ્યા પછી લોહી જામતું નથી? તો જવાબ છે હિમોફિલિયા નામની બીમારીમાં લોહી જામતું નથી.
પ્રશ્ન 13, ડબ્લ્યુબીસીનો જીવનકાળ કેટલા દિવસનો હોય છે? તો જવાબ, 2થી 3 દિવસમાં WBC આપણા શરીરમાં મૃત્યુ પામે છે. પ્રશ્ન 14, કયા રોગમાં ડબ્લ્યુબીસીનું પ્રમાણ ઘટે છે? તો જવાબ છે એડ્સ નામના રોગમાં ડબ્લ્યુબીસીનું પ્રમાણ કાઉન્ટ આપણા શરીરમાં ઘટી જાય છે. પ્રશ્ન 15, કયા રોગમાં ડબ્લ્યુબીસીનું પ્રમાણ વધે છે, એટલે કે WBC count વધી જાય છે? તો જવાબ છે લ્યુકેમિયામાં ડબ્લ્યુબીસીનું પ્રમાણ વધે છે. પ્રશ્ન 16, રુધિરના કયા કણોને ફેગોસાઇટ કહે છે? તો જવાબ છે શ્વેતકણ, white blood cell, કે જેને ફેગોસાઇટ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 17, શરીરને રોગોના આક્રમણથી બચાવવાનું કાર્ય કોણ કરે છે? તો જવાબ છે WBC, white blood cell તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 18, ડબ્લ્યુબીસીનો સૌથી અધિક ભાગ કઈ કણિકાઓનો બનેલો હોય છે? તો જવાબ ન્યુટ્રોફિલ્સનો બનેલો હોય છે. પ્રશ્ન 19, રુધિરના કયા કણો આકાર બદલી શકે છે? તો જવાબ છે શ્વેત કણો આકાર બદલી શકે છે. શ્વેતકણની સંખ્યામાં થતી અસામાન્ય વૃદ્ધિને કારણે કયો રોગ થાય છે? તો જવાબ છે લ્યુકેમિયા નામનો રોગ થાય છે. પ્રશ્ન 21, કયા શ્વેતકણો રોગપ્રતિકારક દ્રવ્યો ઉત્પન્ન કરે છે? જવાબ છે લસિકા કણો એ રોગપ્રતિકારક દ્રવ્યો ઉત્પન્ન કરે છે. વિડીયોને લાઈક કરજો. પ્રશ્ન 22, રુધિરના કયા કણો શરીરનું રક્ષણ કરતા સૈનિકો તરીકે ઓળખાય છે? તો જવાબ છે શ્વેતકણ, WBC, જે આપણા શરીરનું રક્ષણ કરે છે. પ્રશ્ન 23, કયો રોગ લોહીના રક્તકણોનો નાશ કરે છે? તો જવાબ છે થેલેસેમિયામાં લોહીના રક્તકણો નાશ થાય છે. પ્રશ્ન 24, કયું તત્વ રુધિરને ગંઠાતું અટકાવે છે? તો જવાબ છે હિપેરિન કે એન્ટીથ્રોમ્બિન નામ તત્વ, જે રુધિરને ગંઠાતું અટકાવે છે. પ્રશ્ન 25, બ્લડ પ્રેશરની શોધ કઈ વ્યક્તિએ કરી હતી? તો જવાબ છે હેલ્સ નામના વૈજ્ઞાનિકે બ્લડ પ્રેશરની શોધ કરી હતી, કે જે બીપી તરીકે ઓળખી આપે છે.
પ્રશ્ન 27, રૂમેટિક હૃદયરોગનો ઈલાજ શેની મદદથી કરવામાં આવે છે? તો જવાબ છે એસ્પિરિન નામની ટેબ્લેટ, જે હૃદયરોગનો ઈલાજ માટે આપવામાં આવે છે. પ્રશ્ન 27, ત્રાકકણો ક્યાં મળી આવે છે? તો જવાબ માત્ર મનુષ્યની અંદર અને અન્ય સિંધાસ્થિઓના રક્તમાં એ ત્રાકકણો મળી આવે છે. પ્રશ્ન 28, ત્રાકકણોનું નિર્માણ ક્યાં થાય છે, એટલે કે ક્યાં બને છે? તો આપણા શરીરની અંદર અસ્થિમજ્જામાં એ ત્રાકકણો બને છે. ત્રાકકણનો જીવનકાળ કેટલા દિવસનો હોય છે? તો જવાબ છે 7થી 10 દિવસમાં તેમનો જીવનકાળ હોય છે, ત્યાર પછી મૃત્યુ પામે છે. 30મું, ત્રાકકણોનું મૃત્યુ કયો થાય છે? તો જવાબ છે આપણા શરીરની અંદર બરોળમાં તેમનું મૃત્યુ થાય છે. પ્રશ્ન 31, કોને રક્તકણોનું સ્મશાન ઘર કહેવામાં આવે છે? સ્મશાન ઘર એટલે કે જે જગ્યાએ તેમનું મૃત્યુ થાય છે, એટલે કે જવાબ આપણા શરીરની અંદર બરોળમાં તેમનું મૃત્યુ થાય છે, માટે તેને સ્મશાન ઘર કહે છે. પ્રશ્ન 32, માનવ શરીરની બ્લડ બેંક કોને કહે છે? તો જવાબ બરોળ, કે જેને માનવ શરીરની બ્લડ બેંક તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 33, લોહી જામવાની ક્રિયા માટે કયા કણ જરૂરી છે? તો જવાબ ત્રાક કણો કે પ્લેટલેટ તરીકે આપણે તેને ઓળખીએ છીએ. પ્રશ્ન 34, કઈ બીમારીમાં ત્રાક કણો એટલે કે પ્લેટલેટનું પ્રમાણ ઘટી જાય છે? તો જવાબ ડેન્ગ્યુ, કે ડેન્ગ્યુનો મચ્છર કરડે તો ત્રાક કણોનું પ્રમાણ આપણા શરીરમાં ઘટી જાય છે. Thank you for watching video. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો બધાને. Thank you for.